આજરોજ કચ્છ યુનિવર્સિટીમાં માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને કેએસકેવી કચ્છ યુનિવર્સિટી ભુજ તથા યુથ ઉપનિષના સંયુક્ત ઉપક્રમે તારીખ એકવીસ ફેબ્રુઆરીના વિશ્વ માતૃભાષા અન્વયે કવિ સંમેલન કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમના અતિથિ વિશેષ કીર્તિભાઈ વરસાણી, ટ્રસ્ટી, મુક્ત જીવન મહિલા કોલેજ, ભુજ રહેશે. કાર્યક્રમના અધ્યક્ષ ડોક્ટર મોહન પટેલ કુલદીપ, કેએસકેવી કચ્છ યુનિવર્સિટી રહેશે. જ્યારે ગુજરાતી સાહિત્ય પરિષદ અમદાવાદ દ્વારા યુનિવર્સિટીના કોર્ટ હોલમાં સાડા બારથી દોઢ દરમિયાન વર્ચ્યુઅલ કાર્યક્રમ યોજાયો હતો. માતૃભાષા કવિ સંમેલનમાં ડોક્ટર ભારતી સદારંગાણી, શબનમ ખોજા, રુચિ ગોર પોતાની રચનાઓ સિંધી, ગુજરાતી, હિન્દી તથા કચ્છીમાં રજૂ કરી હતી. સાગર ગોસ્વામી કવિ સંમેલન કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત યુથ ઉપનિષ ભુજના દીપકભાઈ વાઘાણી દ્વારા પુસ્તક મેળાનું આયોજન પણ કરાયું હતું. આ કાર્યક્રમનું સંયોજક ડોક્ટર કાશ્મીરા મહેતા સંભાળી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાજલ ગઢવી અને માર્મી શુક્લએ કર્યું હતું.
ગુજરાત સાહિત્ય અકાદમી અને કચ્છ યુનિવર્સિટી દ્વારા આજરોજ વિશ્વ માતૃભાષા દિને કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે માતૃભાષાનું આપણે સૌને ગૌરવ છે. ઓગણીસો નવ્વાણુંમાં યુએન દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે વિશ્વમાં જે જે દેશોમાં બોલાતી પોતાની માતૃભાષા હોય એને આપણે આજના દિન તરીકે, એટલે કે આજે જે દિવસ છે એકવીસમી ફેબ્રુઆરી, એ દિવસ વિશ્વમાં વિશ્વ માતૃદિન તરીકે ઉજવવો. ગુજરાત સરકાર અને જેમ કહ્યું તેમ કે અકાદમી દ્વારા આ દિનને આપણે માતૃભાષા દિન તરીકે ઉજવવાનું નક્કી થયું અને એમાં કચ્છ યુનિવર્સિટીને આપણને ફાળવવામાં આવ્યું આ ફંડ. એમાં આજરોજ જે ત્રણેય આ જ યુનિવર્સિટીમાં ભણેલા નવી કવિયત્રીઓ દ્વારા એમના દ્વારા રચાયેલી કવિતાઓનું વાંચન કરવામાં આવ્યું અને સાથે સાથે પુસ્તક વિમોચન, એટલે કે જે ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટ દ્વારા એફઆઈબીએના વિદ્યાર્થીઓ માટેનું લખાયેલું મેકમિલન દ્વારા જે પ્રસિદ્ધ થયેલું પુસ્તક એટલે કે મેરાકી, એનું પણ વિમોચન કરવામાં આવ્યું અને માતૃભાષા દ્વારા જે લખાયેલા ગુજરાતીમાં પુસ્તકો, એ પુસ્તકોનું પ્રદર્શન પણ આજ રોજ યોજવામાં આવ્યું છે. એ કહેતા આનંદ થાય છે કે વિશ્વ આજે જ્યારે માતૃભાષા દિન ઉજવતો હોય અને એમાં પણ કચ્છ યુનિવર્સિટી એની સાથે જોડાયેલી હોય તો આપણે ભલે ગુજરાતીને તો મહત્ત્વ આપીએ, પણ કચ્છની પોતાની પણ કચ્છી ભાષા જે છે એને પણ વિશેષ મહત્ત્વ આપણે આપવું જોઈએ અને એના માટે પણ આપણે એક દિવસ નક્કી કરી અને સમગ્ર દિવસ દરમિયાન કચ્છી ભાષા ઉપર લખાયેલી કવિતાઓ હોય કે પછી ટૂંકી વાર્તાઓ હોય એને પણ આપણે ઉજવવાનું આજરોજ આપણે નક્કી કર્યું છે.
અને એ માટે આજનો દિન એ ખરેખર અગત્યનો છે. Thank you.
આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ છે, તો એ ઉપક્રમે કચ્છ યુનિવર્સિટી, ગુજરાત સાહિત્ય અકાદમી અને યુથ ઉપનિષદના ઉપક્રમે એક પુસ્તક મેળો અને એક યુવા કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દી, ગુજરાતી, સિંધી અને કચ્છીના કવિઓ અનુક્રમે રુચિ ગોર, એની સાથે શબનમ ખોજા, સાગર ગોસ્વામી અને ભારતી સદારંગાણીએ ભાગ લીધો હતો. અને આની સાથે કેટલાક શીઘ્ર નામો આવ્યા અને કેટલાક જે વિદ્યાર્થીઓ હતા એમણે પણ પોતાની પ્રસ્તુતિ રજૂ કરી હતી. સૌથી ઉપર વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો હતો અને પોતાની પ્રસ્તુતિ અમુક જ લોકો કરી શક્યા.